જય માતાજી, રામ રામ સીતારામ. અમે આવ્યા જો રામ લખનને સણા હાંકવા, એટલે એક ઉથલ મારી. અમારે પપ્પુભાઈ છે ને કીએ એટલે વીડિયો ઉતારે, અમે હાંકીએ. એને કે પપ્પુને કીએ. હાલો. ત્રણ ભાગ્યા હે હાકીએ. બોલું નામ ત્રણ હે, એક વચમાં મોટું હે ને બે નાના. એમ તો હાલ ઠાલું ચાલે, અમારી જમીન એવી કઈ ન હોય, પણ જરાક લીલું હે ને એટલે હાકી નાખીએ. આમ ટ્રેક્ટર તો ન હાલે અટાણે હજી. ત્યાં સણા બુરે ને ત્યાં ખેતરની પથારી કરીએ. બળદું હોય ને તો તો આ હાલે. આમ ખડી ક્યાંય રીએ જ નહીં. હાથી આગી ગયા પૂરું. ટ્રેક્ટર હોય તો આમાં ફળ પણ રહી જાય. હજી જરાક આપણે બે દી મોડે રાખ્યા, હજી બે દી વહેલું હાંક્યું હોત ને, ખેતર લીલું હતું તો બહુ કામ કરે. આમ જે આ ટ્રેક્ટર આવેલું ને એમાં નથી બેસતા, એમાં બ્લુ ને એમાં નથી બેસતા. ત્યાં ન ચાલે ટ્રેક્ટર ઈસીલામ વધારે બે ખેતર પવિત્ર થઈ જાય ને આપણે ખાવાનું જરી જાય અને બધું પણ હાલે, એટલે એને ખાવાનું ભાવે. આમ કોઈ ટ્રેક્ટર વાળા દીકરા હાકી ન વાગે, હાલે આપણે જ હાલે, અડધું હોય એટલે હાલે. આમ ટ્રેક્ટર વાળા બધા બેઠા, એને ઘણા આવ્યા આપણે હારે, પણ એ હાકે તો ડટાય. ટ્રેક્ટર હાકે ડટાય ને ખેતર બગાડે. આ તો આપણે મોડેરા જોઈડા. બસ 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 બસ. હા, આવું કોઈ લે જરાક પડકારો થાય તો આપણે વાહે ના હાલી શકીએ, એટલી ઝડપ કરે. અને ઉજાય સોલિડ ના ચણા પણ વાવેતર એવું છે. બસ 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 બસ. હા, પપ્પુ વાહે રહી ગયા. લ્યો આમ ના ના કે મીડિયા વાળો વાહે રહી જાય. હવે અટાણામાં આપણે હાવ આ કરી મૂકે એમ ચણા થઈ જાય પણ હાવ ચોખ્ખા. હું જ્યાં ક્યાં રાત ટૂંકી હતી ને ચણા વાવવામાં એટલે પાટલામાં પડે, હાર્યુમાં તો નથી. અમે કીધું આને રાખી જાય એટલે સુકાઈ જાય. સમજો, માંડવી ચણા બધી માલે એટલે તમારે વેદવું ક્યાંક પડે. લે અમાર પાર્ટનર અમાર પપ્પુભાઈ છે ને, એ હાકે યાર ને અમાર પપ્પુ હાકે રામ લખન ને હજી ભાગે હતા ખરા બહુ, પણ પપ્પુને હાંકતા આવડે એટલે વાંધો ના. એને હાંકતા આવડે તો હાથી આવડે બધું, આને ખેડૂ કહેવાય. અમારા હતા ને ત્યાં ખડી ન થતું સારું, એટલે ગરધણીને ભૂખ કાઢી નાખી, ગરધણીને ભૂખ કાઢી નાખી. એ અમારી કદાચ કાઢે પપ્પુ આવ્યો હતો એ વાર ને કે જો આ સણા એવા ભારી હરખા આવી ગયા. હાથી હાકીએ અમે. આમ તો અમે હજી ભેરા હે, બે ત્રણ દી થાય ને રામ લખન એના એવા થઈ જાય, એને કે એને એવા નાખવા એ જાય, કે નાખવા એ જાય ને જો એમ મેં ન કીધું તો હાથી એને લઈ લીધું, નકર હું હાંકતો હતો તો એ લઈને હાલતો થઈ ગયો યાર. ને નકર હજી હું હાંકતો હતો, બે પાંચ ઉઠલું માર્યું ને તો પોતે લઈ લીધું. ઈ માણા રૂપિયા કમાય યાર ને ઈ કમાય. ધાન્ય છાસી હોય ને હરામ ધાન્ય જોઈ ન કમાય. પછી માલિક હોય કે મજૂર હોય કે જી હોય યાર ને કે જી હોય યાર ને હું હાંકતો હતો ને એને લઈ લીધા. લાવો હું હાંકું યાર ને કે લાવો હું હાંકું. કદી વાં વયો આવતો હતો, મેં કીધું નતું, કારણ કે હજી તો આ ભાગે એવા પાછા યાર ને અટાણામાં ભાગે. આમ તો વીઘો કાંક્યું એટલે એમ તો દોઢ બે બે વીઘા હાંકી નાખ્યું. આમ ખાલી વીઘો કાંક્યું ને દાદા એને લઈ લીધા કે લાવો હું હાંકું. એ ધાન્ય થાસી કહેવાય તો મોહમ થાય. આપણા ભાગ ભેરા લઈ આવે. હારા માણા ભાગ્યા હોય ને તો નકર ભાગ્યા દઈએ ને ભાગ્ય તો આપણે ડૂબાડે પેલા, એને આપણે ડૂબાડે. જો બધું આવડે હેવાર ને બધું ને આપણા બધું હે એની આકેલા જ ના, એના બધું ત્યાં એના દેહમાં આકેલા નહીં. ઝીણકા ઝીણકા હોય ને બાપુ, એ તો ઝીણકા હોય ને, એ કે ઝીણકા ઝીણકા હોય. આ તો ભાગે એવા, ઓલા તો ભાગે નહીં. આપણે દેશી આવે ને એવા ઝીણકા ઝીણકા બધું આવે એ આકેલા હે. આવા કોઈ દી હાક્યા નથી ને સોયડ્યા નથી ને સોયડ્યા નથી, તોય લઈ લીધું. એ કે લાવ રમભાઈ હું હાંકું. તો આમ કમ્પ્લેટ પછી જીપીએસ છે એટલે એને કંઈ જોવાનું ના આવે. જો મીંડા ભૈયા હાલવા, એને ખબર પડી ગઈ ખેડૂ આવ્યો. તો અમે કોઈક બીજાને દઈએ તો યાર કે મન પડે હાલે, ઓલ આવી જાય ને હતર બંધ કરે. આની લીધા પછી કાંઈ ફાંદી નથી કીધું, એમને એમ કમ્પ્લેટ વયા જાય. જો અને દીકરા કહેવાય એ ને, આને દીકરા કહેવાય, કામ કરે એને. અને હોય ને કરમમાં તોય તાણી આવે કામ કરે એટલે. એને કરમમાં ન હોય તો ગમે ત્યાં તાણી આવે. હવે અમારા પાર્ટનર જડ્યા ને, અમારા પાર્ટનર એમ તો હેઠા જ ઈ કહેવાય. આ કામ એ જ કરે, હાથી ઈ હાકે. કેવડો પપ્પુ બાવીસ પચીસ વર્ષની હે? હે હા, હવે એને ચોવીસ વર્ષ હોય, એ પચીસ ચોવીસ વર્ષ છોકરો હોય. બધું આવડે, ટ્રેક્ટર હાંકતા આવડે, બધું હાંકતા આવડે, પાણી વારતા જે મોટરું બોટરું બધું તમારે કઈ કરવું જ ન પડે. લોકો કહી દે એટલે પૂરું થયું. ફુવારા ને બધું એને ફુવારા હાંકવા, ઠેસર હાંકવું, ઓપનર હાંકવું, જે કાંઈ પણ કરવું હોય કહી દે આ કરવાનું એટલે પૂરું. એવું હા ભાઈ, કામ કરે ને એ સુખી થાય. હમણાં દેશમાં બંગલો બનાવ્યો કા કે દેશમાં બંગલો બનાવ્યો યાર ને કે દેશમાં બંગલો બનાવ્યો, ભાગ્ય રાખીને અહીં ઘરના ખેતર હોય તે બંગલો નથી બનાવી શકતા. ધાન્ય જરામ હોય ન બને પછી કે ધાન્ય જરામ હોય.
જો અમારે આમાં પછી દાદાની ઓયણી છે ને, એમાં આમાં એકસો ને પછી આવે અને એને કાંઈ પછી પછી આવે. જો આમાં લખેલા હે અલગ અલગ, આમાં બધી આઈટમ વાવવાના. જીરું વાવવાના અલગ આવે, ધાણા વાવવાના અલગ હે, ઘઉં વાવવાના હે, આમાં મગના હે, અડદના હે, સોરીના હે, બધું અલગ અલગ હે. એટલે આમાં જીરાનું ફિટ કરે એમ કે દીપ જીરું વાવવા જવાનું હે. જો આ બધા કાઢીને બેઠો આમાં. આ બાસ્કો આખું ભરીને આપે. હજી તો આમાં કંઈક આ બંધ કરવા હોય તો ઘણા બધા હે. એને આમ ઘણું બાસકું આખું ભર્યું. જો બાસકું એમ સારું આપે એમ તો, આમ કાટ બાટ ને કંઈ એવું કંઈ થાય નહીં, બગડે નહીં એવા હાટું પેક આપે. આખું બાસકું ભરીને આપે એમ. ભારત ઓયણી આમ પચીસ ને પચાસ ને એવું કંઈક લખેલું હોય આમાં તો. એ કાં હે બગવદર એવું લખેલું હોય. સમજો બધા શક્કર છે અલગ અલગ. એમ બદલાવવા હોય તો ઘણી બધી મહેનત કરવી પડે. આ બધા જો એક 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 નંબર વાજ કાઢે. એકમાં પછી હોય એટલે ટોટલ છે ને આમાં હવા હો હે, હવા હો ને પચાસ કેમ ચડાવેલ હે ને, પચાસ ચડાવેલ એટલે હવા દોઢસો પૂણા બસો શક્કર આવે રોગા. એ પૂણા બસો તો શક્કર છે આમાં. એમ બધું એ મગ ને અડદ ને સોરી ને જીરું ને ઘઉં ને ખાતર ને બધું ભેરું વવાતું જાય. ડબલ ઓફરની છે. ક્યારો જબરો થાય આમાં ગીવાર ને કે ખોટા ખેતરું વયા થાય ને પાર આમાં ઈ ન થાય એમ, કારણ કે પછી દંડવા હોય ને એટલે ખેતર ઓછું બગાડે ને. ખેતર ન કરતા અમારે પહેલાં કહેતા કે એમ પારા હે ખેતર ખાઈ જાય કે, એને કે ખેતર ખાઈ જાય પારા એ કે ટૂંકા ક્યારા કરે ને એટલે મોટા ક્યારા હોય ને સરખું હોય તો હવે તો આમ બધા એને લગભગ સરખા જ ખેતરું થઈ ગયા. કારણ કે હવે લેજર હોય એટલે કોકને જ તાળા ખેતર હોય ને, કે તાળા ખેતર હોય ને તો ના હાલે એમાં. બાકી સરખું ખેતર હોય એમાં આવા જ ક્યારા કરાય. અમારે અમુક અમુક તો આમ વર્તું બાજુને આમાંય ડબલ ક્યારા કરે. પચીસ દાતાની ઓયણી હોય ને એમ પચાસ દાતાનો ક્યારો કરે. એવડા એવડા મોટા ઘઉંના ક્યારા કરે. ઘઉંમાં પોહાય, જીરામાં તો ન પોહાય પચાસનો, પણ આ જીરામાં પચીસનો તો પોહાય, કેમ કે પચીસનો પોહાય. હમણાં અમારે દીપ મુહૂર્ત કરવા જાય હિવાર ને કે મુહૂર્ત કરીએ ઓયણીનું. હજી તો ફિટ કરવાનું બધું ચાલુ છે. આમ બધા ભાગ પાડે ને નીકળ્યા.
અલગ અલગ હોય તો આ બધા એમાં દોરી નાખી દઈએ ને તો પાછા બદલાવ હોય તો ગોતવા ન પડે, સીધો આખો એક હારડો ઉપાડી લઈએ એટલે બદલી જાય. એ હારના કે જો આખો હાર એના કામ બધા નકર એક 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 જ આવે. આમાં નંબર વાઇઝ હોય તો આમાં આખો હાર જ ચડાવવાનો રહે. પછી આમાં આ જીરાને હે ને એમાં જો નંબર લખેલા આવે એમ. ઈ છે જીરાના, આ જીરાના હે જો જીરાના હે બધા નવ નંબર હે કે એમ તો નંબર આવે બધીમાં, એમ તો બધાને ખબર જ હોય કે નવ નંબર જીરું વાવવાના આવે એમ લખેલું આવે. એ તો વરણીમાં હોય.